નમસ્કાર મિત્રો, આજે આ ગરીબ માણસને ગોગા મહારાજે કહ્યું કે તારા ઘરે દીકરો થશે અને એના પગના તળિયે કાળું નિશાન હશે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તેના હરખનો કોઈ પાર ના રહ્યો અને આજે પાંચમ હોવાથી તે ઘરેથી દૂધનો કટોરો ભરીને નીકળ્યો છે અને હાથમાં અગરબત્તી છે અને એક હાથમાં અબીલ ગુલાલ છે ને કંકુ છે અને આ બધું એની પત્ની જોઈ જાય છે. અને એ માણસ તો ત્યાંથી ચાલી નીકળ્યો અને ગોગા મહારાજને દૂધ ધરાવીને એનો મિત્ર માલધારી જે ગોગા મહારાજનો ભૂવો છે એના ઘરે જઈને બેઠો છે. અને આ બાજુ એની પત્નીએ વિચાર કર્યો કે મારો ધણી દર પાંચમ આવા થાય ને એટલે દૂધ લઈ અને ખેતરે જાય છે અને વળી પાછો અગરબત્તી લઈ જાય છે ને અગરબત્તીની સાથે સાથે કંકુ અને અબીલ ગુલાલ લઈ જાય છે. તો આ બધું તે ખેતરે કેમ લઈ જાય છે અને મારા ખેતરે કોઈ દેવ તો નથી બેસાડ્યું ને? અને જો મારા ખેતરમાં કોઈ દેવ બેસાડ્યું હશે ને તો આજે એની વાત છે, આજે મારે જાતે જ જોવા જવું પડશે. આમ આટલો વિચાર કરી અને પછી આ ગરીબની પત્ની ત્યાંથી ચાલી છે ખેતર તરફ. અને આ બાજુ પેલો ગરીબ માણસ તો માલધારીના ઘરે બેઠો છે અને બેઠો બેઠો ભોજન જમી રહ્યો છે. અને માલધારી કે જે ગોગા મહારાજના ભુવાજી છે તેમણે આ ગરીબ માણસને પેટ ભરીને જમાડ્યા અને કહ્યું કે ભાઈ, હજુ પણ ભૂખ હોય ને તો જમી લ્યો. કે ના ભાઈ, હવે હું મારા ઘરે જાઉં અને ખેતરે આમ પણ કોઈ છે નહીં અને ખેતરની રખેવાળી તો કરવી પડશે ને. ત્યારે માલધારી કહે છે કે ખેતરની રખેવાળી તો આપણો ગોગો કરે છે, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને હવે તમે જઈ શકો છો. ત્યારે પેલો ગરીબ કહે છે કે બુવાજી, જે દિવસે મારા ઘરે દીકરાનો જન્મ થશે ને એ દિવસે હું મારા ગોગા મહારાજની મારા ખેતરમાં માનતા તો કરીશ, પણ તમારા ગોગા મહારાજે પણ પારણું મૂકવા જરૂર આવીશ. અને ત્યારે ભુવાજી કહે છે કે આ બધું કહો છો ને તો પછી યાદ રાખજો, નહીતર મારો ગોગો છે અને ગોગો ક્યારેય એનો કર ભૂલતો નથી. ત્યારે ગરીબ કહે છે, હું ભલે ને ગરીબ રહ્યો ભુવાજી, પણ એક બોલો માણસ છું અને બોલીને બીજું બોલતો નથી, માટે તમે એની ચિંતા કરશો નહીં, હવે હું જાઉં છું. આમ કહીને આ માલધારીના ગામમાંથી હવે આ ગરીબ માણસ તેના ખેતર સામું નીકળ્યો છે અને આ બાજુ એની પત્ની કે જે ચાલતી ચાલતી ખેતરમાં પહોંચે છે અને ખેતરના શેઢે પહોંચી અને ચારે બાજુ નજર કરે છે, પણ કાંઈ દેખાણું નહીં. બીજા શેઢે પહોંચી અને ત્યાં જઈને નજર કરી તો ત્યાં પણ કાંઈ દેખાણું નહીં. તેથી તેણે મનમાં વિચાર કર્યો કે હું એ મારા ધણી ઉપર આવો ખોટો ખોટો આરોપ નાખું છું, એને કાંઈ કર્યું નથી ખેતરમાં, હવે થાકી ગઈ છું તો લાય આ રાણના ઝાડ નીચે જઈને થોડોક આરામ કરું અને પછી મારા ઘર તરફ ચાલી નીકળું. આમ આટલો વિચાર કરીને ચાલતી ચાલતી રાણના ઝાડ નીચે પહોંચી અને ત્યાં જઈ અને રાણના થડમાં જ્યારે તેણે જોયું ત્યાં તો તેના હોશ ઉડી ગયા અને પછી તેના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો. તે લાલ પીળી થઈ જાય છે અને કહેવા લાગી કે મારા ધણીની આટલી હિંમત કે અહીંયા એણે 5 ઈંટોનું મંડાણ માંડ્યું છે, પણ એને ખબર નથી કે હું પત્ની કોની છું. હું પણ એણે મને કહ્યા વગર આ જે કાંઈ પણ કામ કર્યું છે ને, જે દેવ બેસાડ્યું છે ને, એ બધું હું કાંઈ માનતી નથી. આ દુનિયામાં દેવ ધર્મ જેવું કાંઈ જ હોતું નથી. આટલું કહી અને પછી જે 5 ઈંટોનું મંડાણ માંડેલું હતું અને એના ઉપર જે દૂધની જે માટીની કુલડી મૂકેલી હતી તેને પોતાના હાથમાં લીધી અને ખેતરમાં છૂટો ઘા કરી દીધો. અને પછી એક એક ઈંટ લઈ અને પછી તેણે ત્યાંથી છૂટી આજુબાજુના ખેતરમાં નાખી દીધી અને પછી જાણે ત્યાં કાંઈ હતું જ નહીં એવું કરી દીધું. અને પછી તે ગુસ્સા સાથે કહે છે કે આજે મારા ધણીને ઘરે આવવા દો, હવે એની વાત છે. આમ કહી અને તે ત્યાંથી ગુસ્સા સાથે ચાલી નીકળે છે. અને આ બાજુ પેલો ગરીબ માણસ માલધારીના ગામમાંથી નીકળ્યો છે અને ગોગાના ભજન ગાતો જાય છે ને મનમાં ને મનમાં કહેતો જાય છે કે મેં અને મારા બાપ દાદાએ કેવા સારા પુણ્ય કર્યા હશે કે અમને આવો ગોગો મહારાજ મળ્યો છે અને સાક્ષાત વાતો કરે છે અને ધાર્યા કામ કરે છે. હવે તો કદાચ ગોગાના નામનો ભેખ લેવો પડે ને તો લઈ લઉં, બાકી મારા ગોગાની ભક્તિ હવે અધૂરી ના મૂકું. આમ કહી અને તે ચાલતો ચાલતો પોતાના ખેતરે આવ્યો અને આવીને મનમાં વિચાર કરે છે કે હવે ગોગા મહારાજને જે દૂધ ધરાવ્યું છે અને જે ઘરેથી લઈને આવ્યો છું ને એ વાસણ લેતો જાઉં. અને આટલો વિચાર કરીને ચાલતો ચાલતો તે રાણના ઝાડ નીચે આવ્યો અને આવીને જુએ છે ત્યાં તો તેના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને મનમાં વિચાર કરે છે કે કોણે આવું કાળું કામ કર્યું હશે. હે મારા ગોગા, અહીંયા તો નથી તારું મંદિર કે નથી તારો મઢ અને નથી તો તારા દીવા ભરવાનું કોડાયું. ગોગા બાપા, તારા બેઠે આવું કાળા માથાના માનવી કરી જાય તો તો ગોગા આજથી એમ માની લઉં કે તારા બાવળે બળ નથી. અને હે મારા ગોગા, આજે હું તને કહું છું કે ભલે એ ગમે તેવો માણસ હોય અને જેણે મારા ગોગાની આવી મસ્કરી કરી છે અને જેણે જેણે આવું કામ કર્યું છે ને એને ગોગા તારે ચમત્કાર તો દેખાડવો પડશે. અને જો પુરુષ હોય ને તો એની પત્નીને મારી નાખ, અને જો કોઈ સ્ત્રીએ આવું કર્યું હોય ને તો એને વિધવા કરી નાખ, તો માનું કે અહીંયા તું સાક્ષાત ગોગો મહારાજ બેઠો છે. અને બાપા, જો મારું કહેવું તું નહીં માને ને તો તને તારા ભગતની સોગંદ છે, તને તારા માલધારી ભુવાની સોગંદ છે, અને મેં જે સાચા મનથી તારી ભક્તિ કરી છે ને એ ગોગા તને એ ભક્તિની સોગંદ છે. અને આટલું કહીને આ ગરીબ માણસ પણ ગુસ્સા સાથે ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ગોગો મહારાજ હવે આ રાયણના ઝાડમાં પ્રગટ થાય છે અને પ્રગટ થઈ અને ચોધાર આંસુડે રડે છે અને રડતા રડતા એટલું કહે છે કે હે મારા ભગત, એકવાર જાંચ તો કરવી હતી કે આ બધું કોણે કર્યું છે અને શું કામ કર્યું છે. અરે તે જાતે તારા પગ ઉપર કુહાડો માર્યો છે અને તે મને ગોગાને સોગંદ આપીને બાંધી દીધો છે, પણ હવે હું ગોગો છું અને હું શું કરું મને કાંઈ સમજાતું નથી. આજે મને ગોગાને રડવું આવે છે, કારણ કે મારા ભગતે આજે સોગંદ આપી અને મને ગોગાને એવો તો બાંધી દીધો છે કે હવે હું શું કરું. આમ કહીને આજે ગોગા મહારાજ કે જે પોતે પોતાના ભગત માટે રડી રહ્યા છે કે મારા ભગતનો હું પ્રાણ કેવી રીતે લઈ લઉં. અરે મારે તો એને હજી ઘણું બધું સુખ આપવું છે, એના જીવનમાં મારે સુખનો સૂરજ ઉગાડવો છે, પણ હવે મારા ભગત હવે હું શું કરું? તે મારા ભુવાના સોગંદ આપ્યા છે, તે તારી ભક્તિના સોગંદ આપ્યા છે અને તે તારા સોગંદ આપ્યા છે. હવે તને નાગ બની અને ડંખ ના મારું તો મને ગોગાને ઓળખે કોણ? અને આ બાજુ પેલો ગરીબ માણસ કે જે રડતો રડતો પોતાના ઘર તરફ જઈ રહ્યો છે ને મનમાં વિચાર કરે છે કે મારા ગામના કોઈક માણસે આવું કર્યું હશે અને મારું ઘર આમ આગળ આવી રહ્યું છે ને એ ગામ લોકોથી અને મારા દુશ્મનોથી જોયું નથી જતું ને એટલા માટે આવું કામ કર્યું છે. બાકી મારા ગોગાનું બેસણું ઉખાડે અને મારો ગોગો એને જીવતો રહેવા દે ને તો આજ પછી મારા ગોગાના ધૂપ દીવા ના કરું. આમ એકલો ને એકલો મનમાં ને મનમાં વિચાર કરતો જાય છે અને પછી તે એવો પણ વિચાર કરે છે કે આવું કામ મારા ઘરેથી જે બાઈ છે એણે તો નહીં કર્યું હોય ને. પણ પછી તે ફરી પાછો વિચાર કરે છે કે એની તો તબિયત સારી નથી, એ અહીંયા ખેતર સુધી તો ના આવી શકે ને, અને એનું આવું કામ નથી, એ અહીંયા તો ના પહોંચે. આમ કહી અને તે ચાલતો ચાલતો પોતાના ઘર તરફ જાય છે અને હજુ તો ઘરના આંગણામાં જઈ અને ઊભો છે અને ત્યાં તો એની પત્નીએ અંદરથી અવાજ કર્યો કે ત્યાં જ ઊભા રહેજો સ્વામીનાથ, હવે ઘરમાં આવવાની હિંમત નહીં કરતા. ત્યારે એનો ધણી કહે છે કે ગાંડી, આ તું શું બોલી રહી છે અને તું મને આમ કેમ કહે છે? ત્યારે એની પત્ની કહે છે કે તમે ખેતરમાં શું બેસાડ્યું છે એ મને જણાવો. અને જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યારે આ ગરીબ માણસના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે ક્યાંક મારી પત્ની તો ત્યાં નહીં પહોંચી હોય ને, અને મેં ગોગા મહારાજને સોગંદ આપ્યા છે કે તારા મઢને તોડનારને જો તું જીવતો રહેવા દે તો ગોગા તો તો તારું બેસણું લાજે, અને મેં મારા સોગંદ આપ્યા છે, તો શું ખરેખર મારી પત્ની તો ત્યાં નથી પહોંચી ને? આમ કહીને એનો ધણી દોડતો દોડતો પહોંચ્યો એની પત્ની પાસે અને કહે છે કે તું ખેતરમાં ગઈ હતી? ત્યારે તે કહે છે કે ખેતરમાં તો ગઈ હતી અને ખેતરમાં તમે જે બેસાડ્યું હતું ને એને પણ મેં ઉખાડીને નાખી દીધું છે, અને યાદ રાખજો હવે પછી ખેતરમાં પગ મૂકવો હોય ને તો એ બધું ક્યાંક ફેંકી દેજો, અને જો આવું નહીં કર્યું ને તો સમજી લેજો કે મારાથી ભૂંડી બીજું કોઈ નથી. અને ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યારે બોર બોર જેવડા આંસુડા સાથે આ ગરીબ માણસ રડી પડ્યો અને રડતા રડતા કહે છે કે વાહ ગોગા વાહ, આજે મારી બનાવેલી બાજીમાં હું પોતે ફસાઈ ગયો છું, પણ મને એ નથી સમજાતું કે ગોગા હવે તું તારું ધાર્યું કરીશ કે પછી તારા ભગતે જે સોગંદ આપી છે એ તારી સોગંદ પાળીશ. હવે મને નથી સમજાતું કે હું જીવું કે મારી પત્ની જીવે કે મારું સંતાન જીવે, પણ મારા ગોગા મેં સાચા મનથી તારી ભક્તિ કરી છે, માટે મારા સંતાનને તો હું કાંઈ નહીં થવા દઉં. આમ કહી અને તે ત્યાંથી દોડે છે અને દોડતો દોડતો ખેતરમાં આવે છે અને ખેતરમાં આવી અને પછી ચારેય બાજુથી પાંચે ઈંટો ભેગી કરે છે. ભેગી કરીને જ્યાં 5 ઈંટો હતી ત્યાં પાછી મૂકી અને ત્યાં ચોધાર આંસુડે રડે છે ને ગોગા મહારાજને વિનંતી કરે છે કે ગોગા મહારાજ, મેં કદાચ તમને અહીંયા બેસાડ્યા છે ને તો મારી બે હાથ જોડીને તમને એક જ વિનંતી છે કે તમે મારો જીવ લઈ લેજો, પણ હે મારા ગોગા મહારાજ, મારી પત્નીને કાંઈ ન કરતા, કારણ કે જો મારી પત્નીને કાંઈ થઈ ગયું ને તો એના પેટમાં જે મારો વંશ મોટો થઈ રહ્યો છે ને એ મારો વંશ નીકળી જશે, માટે હું તમને સોગંદે બાંધ્યા છે ને તો તમે મારો જીવ લઈ લેજો, પરંતુ ગોગા મહારાજ તમે મારી પત્નીને કાંઈ ન કરતા, એને કાંઈ થશે ને તો મારો દીકરો જીવતો નહીં રહે, અને જો મારો દીકરો નહીં જીવી શકે ને તો હું આમેય નહીં જીવી શકું, માટે તમે મારું આટલું કહેવું માનજો અને મારા પરિવારમાં એક મારો વંશ રહેવા દેજો. આમ તે રડતો રડતો ત્યાં જ નિંદ્રાને આધીન થઈ જાય છે અને જેવો ત્યાં નિંદ્રાને આધીન થયો ને એની સાથે ત્યાં જ 5 ઈંટોના મંડાણ નીચેથી એક નાગ નીકળે છે અને ફૂંફાડા મારી અને આ ગરીબ માણસના પાસે આવીને કહે છે કે મારા ભગત, તે ખૂબ ઉતાવળ કરી નાખી અને ગુસ્સો આવ્યો હતો તો મને બે શબ્દો કહી દેવા હતા, હું સાંભળી લેત, પણ તે તો મને કેવો વચને બાંધ્યો છે મારા વીરા, હવે હું કોનો જીવ લઉં એ મને સમજાતું નથી અને મને ગોગાને તે આજે ફસાવી દીધો છે, હવે મારે શું કરવાનું? ત્યારે સપનામાં પેલો માણસ કહે છે કે બાપા, તમારે કાંઈ નથી કરવાનું, તમે મારા પ્રાણ લઈ લો અને મને ડંખ મારો, હવે મારે જીવવાનો કોઈ અધિકાર નથી અને મેં વિચાર્યા વગર તમને ના કહેવાનું કહી દીધું છે, હવે તમે મારી પત્નીને કાંઈ નહીં કરો એવું મને વચન આપો. ત્યારે ગોગા મહારાજ કહે છે કે સાંભળ મારા ભગત, તારી પત્નીએ જે મારું મઢ તોડી નાખ્યો છે અને મારા ગોગાનું જે અપમાન કર્યું છે ને એની સજા તો હું એને જરૂર આપીશ, પણ એની સજા એ હશે કે હવે તેને આખું એ જીવન વિધવા તરીકે જીવવું પડશે અને એનું આખું જીવન વિધવામાં જશે. બોલ મારા ભગત, તને આ વાતથી કોઈ આપત્તિ તો નથી ને? ત્યારે તે હસીને કહે છે કે બસ બાપા, એ વિધવા થઈને જીવશે ને એમાં મને પોસાશે, પણ મારો દીકરો જીવતો તો રહેશે ને? કે હા, તારા દીકરાને કાંઈ નહીં થાય અને હું ગોગો તને વચન આપું છું કે ભલે ને તારી પત્નીને ખબર ના હોય કે અહીંયા હું બેઠો છું કે નથી બેઠો, પણ તારો દીકરો 15 વર્ષનો થાય અને હે મારા ભગત, 15 વર્ષે તારા દીકરાના કોઠે જો હું ગોગો પ્રસન્ન થાઉં અને એને જો મારા ગોગાનો ભૂવો ના બનાવું ને તો ભગત આ તારા ઘુઘરિયાળા ગોગાને ફટકેજે કે ભલે ગોગા મહારાજ, હવે તમે મને મારી નાખો પણ મારા દીકરાનું જીવન સુધારજો. અને આ મિત્રો પછી આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.